ઠંડી વાય શું તે તાપ બાપ ના તો કરવા દે. અરે આ પેલું ભૂલી ગયો, આ તો 31st મનાવવાનું છે. હે, તાપ નહીં હળગાવ દે તાપ. મારે પેલા ફોન કરવા દે દેવાન પેલા. હલો દેવા, અલે આપડે 31st મનાવવાનું છે, તને ખબર નહીં? હા, તું જલ્દી આવી જા હેડ, ફટોફટ આવજે, હાલ જ આવજે. હોવ, હાલ આવી જા. પેલા મનુને કેજે પાછો. હોવ, જલ્દી આવી જાવ પાછા. હારું હેડ, હા જલ્દી આવ બે જણા. સારું સારું, હેડો આવી જાઓ હેડો. હા, તાપ ફળગાવ નહીં, પેલા 31st મનાવી પડશે, એ સિવાય મજા આવે એમ નહીં. અમે જવા દે, આવશી ને ખરો એરા હોય જ આવશી, હોય બોલાય તો હોય આવશી.
આ તો કાળો ફોન આવ્યો તો 31st મના જવાનું હો.
હા, મકાન ના હોય.
તાને આ તો પાર્ટી રાખી છે તાના તો ખાસી પાર્ટી હે બધું.
તું લાવ્યો તે પાલતી રાખી ના હોય તો હાલ જ હેડો લેવડો જલ્દી હેડો.
હેડો ને ગુરજી.
ઓય, લખું આવી લે.
મનુ
ચડે રાતના
રાતના જે પેલા કાળે બોલાય તે
તમે ફોન કર્યો તો
ફોન કર્યો, ખબર નહીં, જોયો નહીં મેં.
ફોન આવ્યો નહીં એવું
કાલે ફોન કર્યો તો તમને
ચોકન જોવા દે મારે આબુ.
લો 31st મનાવી
પૈસા થાય પણ હો.
એ તો આપી દે પૈસા તો.
એટલે હાલ દે, ભાગ જતા તો ભાગ હાલ દે હો.
લેવડો
લેવડો.
હા, કેટલા રહેલા ફોન કરવા દેજે લે.
આઈ ગયા આઈ ગયા આઈ ગયા.
હા, આઈ ગયા.
લેવા તારે થોડા પૈસા ઉઘરાઈ દે અને લાવી દે હેડો તાર.
પૈસા આલો પછી
પૈસા આલવા પડી ભાગ તો
પૈસા પછી
તમે ચો કીધું પૈસાનું?
પૈસા લઈ તો પૈસા આલવા પડે આમાં તો.
અમે પૈસા જોઈ જ ને એમ કરો.
પૈસા ચેલા આલવા પછી?
હા, તમે ગાઢો પછી આપણે બધું કરીએ
હવ તમે જઈને લઈ આવો હળો તાર.
હાલ તમે કાઢો, તમે લઈ આવો.
હો.
કેટલા પૈસા તે
500 રૂપિયા થાય.
એ તો જે હોય એટલે હું કહું
એવું તો ભાગ આલવો પડશે હો બધાને
ઓવે
હા, ભાગ આવશે ને.
થોડો થોડો. હા, લાલ લાવવું.
લાલ લાલ ઓ ના, લાલ મસ્ત આવે.
મેં પેલું કાળું નહીં લાવવું.
એટલે કાળું હારું
હા, લાલ હશે તો એ નહીં, લાલ પી દો.
હાલો હાલ તમે જઈને લઈ આવો
હાલો લેતા આવીએ હેડો ને જે લાવવું એ.
અને
તાર હો.
હા,
કપ લાવજો મુખવાસ સંભાવ દાળ બાળ.
મુખવાસ લાવજો, દાળ લાવજો.
આ તો બધું લેતા આવો હેડો.
હા, ના ગલાસમાં ભૂલતા ના પા.
બધું બધું આવી જાય હેડો.
તમે લઈને આવો તમે હો.
હા, તો લઈને આવે આવે દ્યો.
એવું કહું તમે આવતા
ઓ
તમે લઈને આવો.
નહીં તે?
લેતા આવે દાઈ.
ના, અમે એમ જઈએ આપડે.
હારું હેડો, હું લેતા આવું તાણ.
હાલો,
હાલ વળો.
હેડો હો
અલ્યા ગગલો કેટલો છે લ્યા, ઠંડી વાય છે ને લ્યા.
એને ખોટો નતો મોકલવાનો એને.
મને મેકલ્યો તો હારું હતું.
અરે હંકાટ લઈને આવ્યો તો
એ ઘેર ઊંઘી ઊંઘી દી ના રહ્યો.
હા, કોઈ
ઈ કરે એમ
આ તો નક્કી ના કરે, પૈસા
ના પૈસા લઈને.
તાના આપડે થર્ટી મસ્ત બગાડ છે હમણાં પાછી.
લઈ જવું ઊંઘી જાય. હા, સાચી સર. કેટલો લેશે કભી?
આયા
આયો તો
હા, જો નામ લખો જો.
લેવડો.
લાય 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 લે.
તો ખરો.
હા લે અરે
હો બધું આવી ગયું.
હવે લે હેડ તાન
કમ્પ્લીટ, બધું કમ્પ્લીટ લેવા તા.
હો કમ્પ્લીટ.
જજો હળો તાન.
અને
હા,
પૈસા તૈયાર કર્યા કે નહીં તમે પેલા બધા?
પૈસા ઘેર જઈને
એ તો તૈયાર કર્યા. પૈસા કરીએ પછી
પૈસા પેલા તુલસી મારતો ઈ
પૈસા ઘેર જઈને આલી લેરો.
તૈયાર કર્યા.
કરી
પૈસા પછી વાત કરો.
ભાગ તો પેલો લેવાનો જ ને.
હા હા,
ઓહો ઓહો
લે ચેટલા જઈને બેસ્યો
એ જગ્યા આગળ રહી ને હડો કે.
પણ જગ્યા હારી ખોલો તો.
આ નાળા પર?
હો નાળા પર બેસી જઈએ.
હું કહું
હા
હા,
તું પાવ વધારે પીતો ના પાવ, તાન તું પછી બક બક કર, નહીં મજા આવે.
કેમ
આપણે ચડતું જ નહીં,
ઓહો અને થોડું થોડું જ લેવાનો બધાને.
ત્યાં
આપણે ચડતું જ નહીં.
ને તો લે તો ચડતું જ નહીં વળી.
આ તો બધા આખા
હમણાં એક પિન ચલ્લી થઈ જાય કે ચડતું નહીં વળી.
આપણે ચડતું જ નહીં.
અને આ તો હમણાં અડધું પી હતી, મને આખા ગામમાં ખબર પડશે પાછી.
તાણ કોઈ બેંક જોડો કે આગળ આવી જગ્યા.
હવે મને તો ઠંડી વાય છે પાછી.
આરી જગ્યા મસ્ત આપડી તો.
આ બે જોડો.
હા, જગ્યા સારી છે.
હવે ઠંડુ જબર પડે છે.
ઉપર બે ઉપર.
તો મને નેચે બેહો કે ભોંય બેહો, ભોંય મજા આવશે હો.
ઉપર નહીં બે, ઉપર બે કે પત્તા વાળા ટકલી ગઈ તો પડી જો પા.
એ વાત છે હો.
પણ અમારે ખોલવાની પણ.
આ
લે કાળું,
તું કર. હા,
તું ભાગ હાળા હાળા કરીશ.
પેલું બે છે ને, કોઈ નહીં બે પીડીઓ કરે છે.
ચાલો તો નહીં મજા આવશે.
આ બીજું વળી.
આ બધા તારો
ના, એ જગ્યા હોય હોય.
ઓય બા, આટલા ગયો
આ રોડ વચ્ચે બેસી જાઓ. આવી ઉપર જો.
મજા જ આવશે ને તાર.
ઠંડી વાય છે.
ગલાસ કાઢો
મને વધારે આલજો બધા.
તું માપલું પીવાનું તાર તને
ના, પૈસા મેં વધારે આલ્યા અહીં.
એ તો ભાગ નહીં હાલવાનો,
નહીં હાલવાનો?
એ ભાગ પૈસા આલજો, થોડું કાપીને આલજો ભાગ મને.
અરે પૈસા મી નહીં લઈ લ્યો.
પૈસા નહીં મળે એમ તો.
હા, તો ભાઈ ઓછા આલજો પૈસા. હાલો. આ મને તો ઓછું આલજો પાછા.
એટલે તું આટલું જ લે,
ચમ આટલું?
તું એટલું પીકી પેલા.
હાલો કો થોડું.
ના,
તું એટલા અમે રાખશે.
આમાં કાઢી દેલો મુકવાસ.
હવે કાટ કાટ. અને મને ઓછું જ આલજો.
તારે ઓછું પીવાનું
આપણે આ બક બક કરે છે, બોલે છે.
જ નહીં, આપણે ચડતું જ નહીં.
હા, ના. આ જોજે, આ જોજે, આ જોજે, હાલીશું અને એને જોજે, ચેલું ભરી જોજે.
તમે ઓછું લેજો. ચમ આવું કર્યું?
એ તો એવું હોય તાર.
યા, આ જોજે, આ જોજે, એનું ભર્યું.
ઓય,
શું વાળ, પાછું વાળ.
તું બોલ. લે.
તમે હમણાં પીને ઊંઘી જાત, મારા ચોકન લઈને ઉપાડીને જવું પડે.
હા, ઘેર લઈ જજે, તારી જવાબદારી આવશે. હું લઈને નહીં આવ્યો બધું.
એટલે મારે દખ પીવા આયા તમે.
જસ જસ ને કર જસ.
તાણ કને બોલાય આ બધું હોય છે.
31st છે ભાઈ.
કાલ શું કરવાનું?
કાલ ફરવાનું.
ચાલ લાય આવું કડક.
બહુ કડક છે મારું બેટું. પાણી મારી નાખી.
એક નંબર.
બસ ખો. મજા આવી જાય એવું હો. રોજ 31st આવતી તો મજા આવે.
વાહ ભાઈ વાહ, જોરદાર છે.
હા કાળું, રોજ 31st આવતી આવે, મજા આવી જાય.
હા, મજા આવે. તાર એક કામ કરીએ, આપણે રોજ 31st લાવી દેવું.
ઠીક છે.
કાલથી બનો, કાલથી બંધ.
ચમ અરે ઓનો તો મારા આવી ગયો.
આ છેલ્લો દાડો, કાલથી 9.
ચમ શું થયું? કાલથી નવ ને
કાલથી બંધ કરી દેવાનું, ના પીવાય.
એ તો લાવશે, રોજ રોજ લાવજે. આપડે રોજ 31st મનાવશું.
હાર હાર. હો, તાર તો નહીં બધું બે પૈસા પૈસા આલવા નહીં, મફતનું પીવાઈ ગયો અહીં.
હું આવ્યો અંગાત હો પીવા. પૈસા આલી લે પણ ઘેર જઈને આલી લેલો.
લે પૈસા મૂકી દે હાલ. બસ રોજ આવું જ કે ઘેર જઈને આલી દીયો. અને ઘેર તો કશું હોતું નહીં.
નહીં હાલ તો
ચેદા લે લે.
તાનો
મજા આવી ગઈ.
હવે તું પી ને જતો રહેજો હો પાવ.
થોડું હાલો કો.
ના, હવે નહીં હાલું તને.
ના, થોડું હાલો.
હારી પી લે, પી લે આટલું.
થોડું હાલ લે.
હેટ હા, થોડું પીવું છે.
સી ઉંદળી ભરણ વળી આઈ ગયા હો.
મસ્ત હા ને, કડક લાવ્યો એકદમ.
લે જો.
પૈસા બાકી મેલીને આવ્યો છું પાછો તમારા નોમે.
એ આવ તો જ પકડી લાવ્યો તું.
આવું કરે તા પૈસા નતા મારા ખૂટ્યા હતા ત્યાં મુખવાસ ના આલી ના ઓના બાકી રાખ્યા છે.
શું કર્યું? શું થયું? કના રસા કના રહી ગયા?
આ કાળિયા નોમ ના
શું કેવું? કના રસા કના રહી ગયા?
હવારે હાલ દેજે હો તું તો કોઈ કશું નહીં થાય.
મારા બાન તો કશું નહીં હોય.
મારા નામે લઈને આવ્યો એ.
તમે જઈને આલી લેજો.
મન તો ચડતું જ નહીં.
તો મારે
શું કેવું?
મને ચડી ગયું છે એટલે હવે કે ચડતું નહીં.
બોલવાના બંધ નહીં, વળી ચડતું નહીં.
હા ના
ચડી જ નહીં, ચડી જાય.
એ ના ચડે તો હોય ચડી ગયું હે.
હા તો જો
ઓય ચડતું જ નહીં, ચડતું જ નહીં.
ચાલ એ તો ચડતું છે.
મને બક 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 ચાલુ થઈ ગયું કાળું.
પણ ના તો ઉઠાવી મેલો.
ઉઠાડી મેલો તમે શું લઈને બોલાય તો મને ખોટો. મને ફોન કરો તો તમારે બધું મુક આયોજન મસ્ત કરો તો.
આ વધુ નંબર આવી ગયો ફેકડીનો.
એનો આવી ગયો તો ખોટો આ કે કલમ બે કલમ બોલાવો.
અમે તો રોજ પીવાઈએ.
હવે 12 મહિને એક વખત પીસી એ મને ટાઈટ થઈ જાય પાછી.
ગામમાં ખબર પડી જાય ભાઈ.
તાને સવારે જોજે થાલે અમને અમને રાડ્યો છે તાના
હા, એવાને તો આપણે અમારે ખબર પડી જાય પર.
તાના.
કાળે થોડું હાલો કે
હવે જો
ના, એટલું પી લે.
થોડું થોડું.
આટલું તો મારે ઘેર લઈ જવાની છું.
અરે ઘેર ના લઈ જવા, તો 31st હોય, ઘેર લઈ જવાનું
ચાલ
ઘેર નહીં લઈ
છે.
ઘેર લઈ જવાનું છે ભાઈ?
જવાનું, પાર્ટી કરવાની.
ચાલ,
બધું પટી દેવાનું છે હોય,
જો કે ઘેર લઈ જવા આવી જાવ
મારા હું કાલ પીયો હતો.
બધું પટી દેવાનું છે હોય હો.
કશું નહીં મળો.
અરે એ
લે લે હેડ હવે તું હેડ હવે.
મને લાવો થોડું.
આટલું
બસ હો એટલું એટલું.
આટલું.
આટલું દવા
એ તું સૌથી વધારે લઈ ગયો એ મેલકી હવે.
હા,
આખું ઘર ભરી છે.
તાણ
મારા નામે લાય તો મારે પીવું પડશે.
પણ તમને ઘેર કોણ લઈ જાવ પાડી?
કર તમે ત્રણ જણા છો,
અમારા હોય હોશ નહીં હોય, તમને તો લઈ જાઓ.
મારા માટે ગાડી બોલાવજો,
ફરક થઈ ગયો
બોલાવી છે આપણે ગાડી તો.
નકર આપણે હેડવાના નહીં,
એટલે ઘરે લઈ જાઓ.
ઉપાડ લઈ જજો.
કાળો. એ કાળિયા તું મને લઈ જજે પાવ ઘેર.
ઘેર તો હું લઈ જઈએ તમારે. હા, હાલ પી પીને તમે ના તો ઊંઘો, હું પાછા લઈ જાય.
હમ હમ સારું.
ઓ યાર,
હા,
તમારા અંગાત નહીં આવો, મને તો ઠંડી બહુ લાગે યાર.
અરે હું નહીં આવા લે, ઠંડી તો મને વાય છે.
તાન તમારા અંગાત ક્ષેત્રમાં આખો દર મારા આવવાનું યાર.
અલે અરે હું કરી લે, આ ચિયા છે બધા?
કેમ બેઠા લ્યા લ્યા? એય એય, શું કરો લ્યા?
બહુ મને
બહુ કડક.
આવું છે લે,
કોણ હલે?
અલે એ અરે આ કાળિયા તું કર્યો કણ?
ચમ બેઠા હોય?
આ ડોહા
અને આર્યો આ
ચિયો કાળિયો
કે ડોહો,
ટીનિયો,
કોણ હલ્યા ડોહા લ્યા?
આ ચેચુડિયું
આ કે ડોહો લ્યા.
આ ટીનિયો આ રાતો એટલે બધા આના શું કરવા બધું તે?
પાર્ટી છે 31st નહીં આજ.
આનો 34
આજે 2025 નો છેલ્લો દાડો હ.
રોજ છેલ્લા દાડા તો છીએ, છેલ્લા દાડા આવી તમારે લે.
કાલથી 9 વર્ષ બેસ હ.
આ તો બધા પીવાતું છે, બધા પાર્ટી થતી છે.
આજ બધા પીવા, બધા પીસી બધા.
અલ્યા ગાંઠી લે અમને શું આવ્યું છે બકવા કરે
એ ઘેર જો.
અરે પાર્ટી લે.
તે મોસામ તો પાર્ટી તો મારે ઘેરે પડી એટલે એવી તો.
અમારા ઘેર ઘણી પડી પાર્ટી તો યાર.
એ લઈને જો તમે બોલો.
હા, આવું આવું
હવે તમે લઈ જઈ પહોંચજો.
એટલે હવે રસ આલજે, થોડો રસ આલજે.
રસ આર્યો.
અને આવું કરવા લે યાર.
આ રસ છે, રસ.
હોવે.
રસ પીવો.
આનો રસ હે? શેરડીનો?
બતાજો મને,
હોવે.
પીવો.
એ રસ છે.
બતાજો હું.
ખાલી મેકવાનો અડવાનું નહીં, મેકો
ગોળનો રસ આવે રે.
આ તો ગોળનો રસ.
ખાલી મેકવાનો.
અલ્યા, ચમ આવું બોલ્યું?
એટલે ભાઈબંધ,
મેં કરી
એ આ કોઈક અલગ નહીં મેં તું.
એ જબરજસ્ત મેં કઈ યાર.
હા, આ પેલું મોડા જેવું નહીં લાગતું?
હા, એવું લાગે, મોડા જેવું લાગે. પેલા આપણે પીતા ને એવું છે.
ઓને ગાડી મેલાયો ને.
વાનો ભળ કાઢી મેલી બધું પડે લઈએ, મેળ આવી ગયો સાત તો બરાબર નો.
હા હવ.
ઠંડી ઉડી જહ.
અને આ હું નવું નવું લાયા 34 34 મેલકી શિયાળ જેવું હોય તે આપણે તો મેળ પડી તો ઠંડી નો હોય, ઠંડી તો ઉઠશે બીજું.
શિખર આપણને ખબર પડતી ને 30 પર 30 પર. હા, હવ ઠંડી ઉડી જહ લે.
એ હેડ, મેલે મેલ હેડ બધા
એ બસ લે, હડો એ બસ, ખબર પડે કોઈ લે.
હું હા.
હેડ કાકો બોલાવે, હેડો હેડો.
અલ્યા હું છો પણ
નહીં તોય જવાનું હેડો.
તમારા કાકા ઘેર જઈને કહી દયો.
હો જો કહી દો જો.
આવું કરો તમે બધા નાટક.
ફોન કર.
આ તો શરબત છે.
હા,
તમે ચાખો પેલા, તમે ચાખો પેલા હોય બેહો.
ઓ બેહો,
લાવજે શરબત.
ના ના, તાર કાકાને કહી દેવું જ છે. આ તો હેડો
લ્યો.
ઓ બેહો,
ઘેર હેડો તઈ.
હા,
ઓ બેહો, ઓ બેહો, મજા આવશે.
લે કેતા ના બેહો, થોડું પીવો, થોડું
અલ્યા
લ્યો, એ
પીવો.
લે.
કેતા ના ક્યારો કોના
ચોથી આયા લે.
લે ડોહા બેસ.
કેતા ના.
આ ડોહાને હાલો.
લાવજો હટજો, તને થોડું ચાખીડો છે શું હોય.
આ હું અલે, આ તો આ હું આલી હોઠે અડે ના એવું.
એ ડોહા લે,
એ કડક છે બહુ.
એ આટલું ના હોય છોકરા, તો
તું ચાસ પેલા.
પેલા કડક માલ સાર્યો.
આટલું ના હોય, થોડું હલકા, થોડું હાલ.
લે તું ચાસ ને પેલા લે.
ના ના, થોડું હાલ.
આ લાલ કોરર કહેવાય ઓને, બહુ
ચાખો ચાખો.
હા, એવું હે?
કડક આવા રહ્યું. ઓવ.
જેમ ડરી પડ્યો એમ તું હોય એનો હોય.
આટલામાં તો કશું થાય ના મન તો.
કદી ભાર્યું?
હા,
કદી ભાર્યું આવું?
ભાઈબંધ, એ ભાઈબંધ, આ તો અલગ નહીં આખું આપણા કરતી.
ના, આજ જોયું છે આજ તો. એટલે આને શું કહેવાય? હારી હારી કહેવાય
હા, હાલ તમને ના કહું.
એવું.
પણ નોમ તો કે
હું કહું
લાલ કોટર
હડો ઉઠો, લઈ લઈને આવો બધું.
આ ચાર જણા કાઢી દે ને આપણે બે જણા પી જઈએ.
એવું કરવું હે?
ઓહો,
તો વધારે આલી મને કરંટ આવે ને તો તું ગાડી મેલત બધા.
તો કરંટ તમારે જતું રહે વધારે.
હા,
ઓહો, પવાય ના ઊંઘી જાવ.
આ તારો ઠેકોણા નહીં, મને શું ઊંઘાડતો સીધું.
ઓય ઓય,
અલે આ ખકી
મિલક માલ લેવાનું
ચોથી લાયા આવો મને
ઉભરે, તને ના ખબર પડે.
સજી.
લે પેલો બાટલો લઈ લે.
બસ બસ.
પતી જા.
પેલા મારા ભાઈબંધ ના
નહીં ભાઈ, ભાઈ ના મળે.
લાવ યાર થોડું, લાવ થોડું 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 હાલો, સોટો હાલો.
ઓય એટલે તને ખબર પડે લે, હાલે ને બધાને
આ તો જઈને આયા તમે?
આ શેચેલા ચણા લે,
પૈસા પૈસા
એ
લે
હાલવાના એક તો.
હું અરે શેચેલા ચણા હું ખાઉં.
શેચેલા ચણા ખા.
હા, હું પેલા ખેતરમાં જતો ઓટો મારવા,
તો જઈને આયા તમે? હા,
એ કાળિયા, એ મને ઊંઘ આવે, હું ઊંઘી જાઉં છું ભાઈ.
મને અંગાત લઈ જાય કાયમ હવે.
કાઢો કે લે આવો અને
એ ઘેર જો લે. અલ્યા મારા
મારા નતો પીવો
તમારું નામ આવશે,
હા,
હા
તમારું નામ આવશે.
પાયો રે
અમાર શું નામ આવે? તમારું નામ આવે, તમે મન
તમે પાયો અમર
મધરો દારૂડો મે.
પાયો છો તાર.
ગયડા થઈને છોકરો પાવ ખબર નહીં પડતી.
હા,
લે લે પીતા
ઓય ઓય, મેલ માં બાપનું.
થોડું થોડું ક્યારે છે થોડું થોડું
લે.
બસ.
બસ.
હા, પેલા ડોહાનું હું પટાઈ ગયો.
ગયડા થઈને છોકરો પાવ હારે ખબર નહીં
પેલું તો જીવ
પેલા ડોહાનું પટાઈ ગયો, મારે પી ગયો છે બધું.
પડતી તમને. તારે
તો બોલે વધારે.
આ ડોહો પી જાય છે.
આ ચોજી પેલું હું જોજુ.
વાહ, આમ ના તો વાત કર ભાઈબંધ, આમ ના
એ કાળિયા, મને ઘેર લઈ
લે તો જીવ બધું.
પડી ગયો સાત તો.
મજે જેવું છે.
પીવાંકર તો પીવાંકર બોલ્યા કર. આ તો કરો લાગ્યો.
હું કહેતો તો મન નહીં ચડતું,
આ તો ચું છે રે. હા,
એ તું જો ચીડચીડી આવી અમારે.
ઓના
મન નહીં ચડતું હો.
હું કહું.
પેલા ડોહા.
ના ગાઢો તો આ તો અમાર ભાઈ બંધ.
એ કાયા લાયકા બેગ બનાય હેડ.
લે.
પેલા ત્રણ જણા જુઓ,
એ કાયા
જુઓ કે ત્રણ જણા
ઈવન ઊંઘી રહેવા દે.
અને કોણ લઈ જાય ઘેર પછી.
માપનું એ તો ઠંડી ચડશે ને ઈવન ઓટોમેટિક ઘેર આવી જાય.
થોડું આલજો,
અરે
અલ્યા, ના ના પીવાય.
થોડું આલો કે હું કહું હમણાં મોડા હું થોડું લાવું તે હાલો હાલ બીજું લાવું. હા, તમારા માટે
હાલ દેજે થોડું, હાલ દેજે. લે થોડું મના લે.
આ હું હાલે
એ ડોહા.
ચડતું જ નહીં મન તો,
વે કે થોડું લે.
પેલો તો કે ખબર કે મને ચડતું જ નહીં, આ તો ઊંઘી ગયો પાછો.
ચડતું જ નહીં મન,
એ તો કોમામ જતો રે કહેવાય.
ચાલ,
ચડતું જ નહીં.
લે, સીજેલા ચણા ખા. લે બેટા, બટન સીજેલા ચણા ખા.
બર્થડે તમારો?
હા,
બર્થડે?
ખડ્ડે શું
હા,
એટલે મારું છે લે
આવે?
શું આવો
ખડ્ડે શું
બધે બધે પેલો છોકરા નહીં ફુગ્ગા બુગ્ગા લાવે ને બધું એવું.
પેલા ઘર બોધી રે.
તમારો?
હા,
એવું નહીં, આ
હા,
મારો ફોન
તો 31 છે.
એ ચમ લઈ ગયો મારું
એ ઉઠ્યા જો.
31st એટલે હું?
બધું?
હા
31st એટલે હું?
આ ચોથી બે હારે તો ડોહાન લેવો કન.
હા,
એ કયા મારો ફોન લઈ.
એ બટી, આવું આવું આવું
એટલે ઉભો કર કે મૂકો.
આ તો આવું આપડો છેલ્લો દાડો સાજ.
કે આપણે આવું જતા રહો આવું કાયમ માટે.
હવ કાયમ એવું નહીં, આ તો આજનો દાડો પીવાનો, કાલથી બંધ કરી દેવાનો.
હા, એમ ક્યાં કીધા ના
ચાલો,
આજનો દાડો પીવાનો
મો બોલ તો.
આજનો દાડો પીવાનો, પૈસા હાલતા તો રોજ પીએ. તમે હાલશે?
એવું?
અને આપણો
આપણે 100 મહિનાથી બંધ કર્યો તો ત્યાં આજે પાછો ચાલુ કરી દીધો હોવાની.
ગગલા કાલિયા તો જલે
ઓલા તારે બેસકી છો ને મોણો બોલે આગળ.
આ નવું નવું ચોધી લાવી યાર.
મને ઉભો કરો કે મારે ચડતું જ નહીં,
હું કહું પેલા ત્રણ જણા ના તો ઉપાડી
હા,
મને નહીં ચડતું.
તમે લઈ જજો.
અમે હું ચો ઉપાડી કી. એ ભાઈ બન, એ છોકરા તાર હગો થઈ ગયો.
હા, આ આવતું જ નહીં. અલ્યા
કોણ આઈ પડી લે ઉપર લે, ત્યાંથી આવ્યો આવું પાડા જેવું.
લ્યા, ખસ ખસ
ખસ લે, ઓને વધારે થઈ ગયું લાગે છે. લે ઓને
લે,
ચડતું જ નહીં મન,
ના હોય તો ઘેર પકડ દો.
આ ડાકુ પાડજે.
અલ્યા નાસ્તો આમ પતી ગયો.
અરે આવો લે.
મારે નતો પીવો ને બે જણો ને પારો રે.
એટલે એ એ આવું થઈ રહ્યું લે.
કોણ આલ્યા?
ચડતું જ નહીં મન તો,
છોકરા
એ ગયા આવું છે બધું.
30
હું તો ઘરે ઓટો મારવા ગયો તો ના તો તમારે ઘરે ઓટો મારીને આવ્યો તો જો દેખોણો ના લે તમે બે જણા.
અરે હાલ આયા ભાઈ.
ચોથી દેખોય તો હોય આઈને બેઠા ચોથી દેખોય.
અને છોકરો ભેગું શું છે લે બધું નાટક હાર્યું?
ચડતું જ નહીં,
અરે આ ખાતા કોક થી બેઠા ખાવા.
હા, શું ખાવા બેઠા હતા?
આ લા ચણા, આ શેકેલા ચણા.
અલ્યા મારી વસ્તુ ચમ પીજો તું? હે
ચડતું જ નહીં.
ગલાસ લઈ તો પાણી
આવું બોલ્યા બધું એ
હે,
પીવા.
લે
આ ભલેજી, આવું છે બધું?
હે.
શું?
આ ઘરડા થઈ નાટક કરો લે, આવું છે બધું આરી?
કોણ આવ્યું લે?
ચડતો છોકરો લાયા લે.
આવું કરો લે છોકરો, એ આવું કર્યું બધું, આવું છે.
આ તો હારે લાયા હતા.
ચિયા લાયા તા?
આ બે જણ.
હા, બા બેઠા એ.
એટલે આ ગલાસી દારૂ બધું દારૂ પીધો લાગે લે.
એ છોકરા, લે મને ઊભો કર.
દારૂ જ મેં કોણ હાલ પેલા બાટલામાં.
પાલો ખીચો ઊભો થા.
આ ઓને પાયો મને હાલ દારૂ.
આ મારો ઠેકવાનું.
કને પાયો?
હા, લે બા બેઠા એ.
એ ઊભો કર લે મને કોક.
બે બે અરે બે.
આ બે જણ.
આ બે ડોહા આયા હતા ને નાલો.
હાલે.
અલે જોરે, અમે તો હાલ આયા.
આ આવું આવું કે છે?
એટલે ઊભો કરો લે.
આ છોકરો જ નોકરી કરે છે.
ઓત તો હું ઓળખતો, હાલ ભાડે જ પણ
લે કાળા.
ના, ક્યાં
તો.
પણ આ તો
ગામના છોકરા?
એ કાળિયા.
રવિવારના દાડે જ ઘેર હોય છે.
એટલે પણ અમે તો ગવે વાહો ગયા હતા.
આ તો ચો કદી પીવે છે?
હા, આ બે જણ લઈને આયા.
તો આ લઈને આવ્યો છે.
અને તમે એવું કરો લ્યા?
બે જણ લઈને આયા.
આ તમે એવું કર્યું છે બધું? આ ચાર છોકરા તમે આ
તો જ નહીં.
આ રેમ સોયરા બે જણા,
અરે પીતા હતા કે લ્યો પીવો.
ના, એ તમને શરમ આવે?
બે જણા શીખવા.
જાણે જાણે ઉંમરના છોકરા આ પેલું ઊંઘી ગયું હોય ને. એ
વાહ.
ઉભો થા, ઉભો થા, ઉભો થા.
ચડતો જ નહીં મને.
ઓય, ઉભો થા લે, ઉભો થા, ઉભો થા, ઉભો થા.
કોણ હોય? ચડતો જ નહીં મને.
તું ચડતો નહીં, ઉભો થઈ જા.
ચડતો જ નહીં.
આ તમારી ઉંમર છે લે પીવાની?
આયો તારનો કે સરતો જ નહીં, સરતો જ.
ચડતો જ નહીં મને.
હા,
ચડતો જ નહીં પણ હું છું.
લે હા બિહારી, હે સંજુબા,
હા,
હા.
આવું ચાલી રહ્યું બધું?
તમે ચોથી આયા?
આ છોકરો કોક પીતો તો તે હવે થોડું
એ કોક લાયા તા પેલો પાટો શું કેતા હતા, પણ અમે ઘેર જ જતા હતા તે આ નવું લાયા છે કોક.
અલ્યા, હું તો તમારી વાત જોઈ જોઈને આ ગવે.
31st હતી આવી.
આ 31
અને ધરતીભાઈ,
ફર્સ્ટ આવે.
એવું
2025 નો છેલ્લો દાડો.
છેલ્લો દાડો.
એ છેલ્લે દાડા હોય એટલે હું કરવાનું?
જોરે.
આવું કરવાનું?
પીવાનું, મોજ કરવાની, નાચવાનું.
આવું કરવાનું, પીવાનું, મોજ કરવાનું.
કને કીધું આવું? આ ચારનું નાટક કાઢ્યું બધું
આ તો અમે ગાડી બનાવતા.
કઈ તો અમાર
આ કી છેલ્લો દારો હોયો,
એવું છે?
રે
એટલે તમે ગયડા છે બે જણા, શરમ આવે નહીં આવતી?
વાપર્યું?
તમે ઓન ભેગું બેસી ગયા, તમારે કહેવું પડે બે શબ્દો ઓન.
આ હું કી
અરે કી છેલ્લો દારો અમારો, એટલે મુકો પીએ થોડું રાત.
બારો તમારે પીવું હો?
તમે શેઠી ગંધ મારો છો બધા.
ચા પીવું?
આ હું કી
લે લે, સોટો આલુ તો જીવ લે.
આ છોકરા બધા હું કી 2025 જઈ હવે.
2025 જઈ તો 26 આવશે, એમાં શું ફેર પડશે લ્યા?
એમાં આવું કરવાનું એમ જ કી.
લખાવજો આટલે.
અને 2026 આવશે, છેલ્લો દાડો છે, આવું બધું કરશો લે?
લે પીવો છોટો
હો, વાત
લે
છોટો પીવો.
કરવાની,
તાઈ દે બધી હેઠ.
લે એ એટલે ભય પડે તું.
કરવાની.
નકર હમણાં બે ભોથો તોડે હમણાં હાલ હમણાં.
લે
આ ગયડા ખબર નહીં પડતી લે, તું તો વધી ગયો છું, તારે ઉંમર બુદ્ધિ શક નહીં.
એ મને બોલાઈ દે લે. પેલા કાળુબા.
અરે પણ
આ કાળું બાબા.
મારો લે કાળિયા છે.
અરે નાર્યા, અરે આવડું આવડું બાટલું લઈને આયા તારે બે જણા.
શેઠી રહીને વાત કર.
એ અમે ઘઉં ઓટો મારવા છે.
પણ જોડાઈ
હું ઓટો મારવા.
એટલે પણ તમે આ તો ચાર છોકરો છે, તમે ગયડા બુદ્ધિ શક નહીં?
અમે તો આવું છો પીએ, પણ જોડાઈ આ આવું અમે છો પીએ, અમને તો ખબર નહીં કે આ શું વસ્તુ આવે એવું.
અરે અમે તો આવું ભાડ્યું નહીં.
સૌથી વધારે હારો ડોહલો પીજો છે.
અમને તો ખબર છે
સૌથી વધારે હારો પીજો છે.
પણ હું આ જોજે, આ નોકરી રવિવારની રજા હોય છે ઓન ખાલી, અને આવું હું ઘેર ભારતો જ નહીં આ લોકોને તો હું.
જોડાઈ, પણ અમે તો દેશી પીએ, અમે શું આવું લાવીએ.
એટલે દેશી ને બેસી આ ઓન ખબર ના પડે, તમને તો ખબર પડે કે નહીં પડતી? બે ગયડા થઈ થઈને
ભાઈ કીધું તું.
વાપર્યું તો રે ઓને
મને ઘેર લઈ જાઓ.
એવાને તો શીખવાડી પેલા એને પીવી, પછી છોકરા ના પીવી.
મને ખબર છે. અરે આ બે જણા છે ને, આ નાટક હોવાનો છે બેનો.
તા હા,
સૌથી વધારે હારો પીજો હારો.
ચિયો
હારો આવું નામ આ ડોલો હારો.
હું કહું જોરબા,
એ છે ને ઊંટીઓ વધી ગયો, બુદ્ધિ નહીં ને કોઈ.
એ હેરો પીજો છે.
એ કોણિયા,
જોરબા, હું કહું
હા,
હું જોઉં.
પેલા એવાને કોણ આવે મેલવા?
લે બા જવું હવે ઘેર મેલવા ગાડી.
તો પાછો છોકરો ના પીવી.
ગાડી તો
એ તો છોકરો જ શીખવાનો જ છે પછી.
ભાઈબંધ,
લે, હું એ જઉં ઘેર હેડતો તાન આવજો.
ગાડી તો ઘેર મિલીને આવ્યો.
ઓય ઉભો રે લે, ઉભો રે, તાર બાપા પાસે ના પૂછો ઓય.
એ તમે
ઓય લે, પેલો ચોય હંતાઈ ગયો, પેલો ચોય જો લે ઓય. તું એ ઓય, આ બધા લે.
એ તો હું જોઉં છું.
બધો નિયમ બાપા પાસે લઈ જવા છે હમણાં.
કરાવી દો.
તાર હગું હું કરાવી દઈએ.
પેલું હગું કરાવવું.
આ છોકરાને.
હું કહું હાલ પાયો છે પાયો એટલે પાઈને કરી દેજે.
હવ.
નક્કી.
હો.
તાર બાપાને ભેગા થવા મેં.
તારું કરી દ્યો. તારું હગું કરાવી દઈએ.
એટલે એ તમે શાંતિ રાખજો આવું બધું.
મારું
ઓને તો ઓને જ નહીં કરાવું.
મારું
તાર તો નહીં કરાવું.
તાર હગું થઈ જા, હું હગું તમને કરી દઉં.
તો નતો પાયો.
મારું કરાવજો.
ઓને નતો પાયો ને?
કરાવી દઈએ.
પેલો તો બોલતો તો વધારે એટલે એને તો એને નહીં કરાવ.
ઈયન હારી.
ઓ, હેડવાના હોશ નહીં, ઉભા રહેવાની તાકાત નહીં. હગો કરાવો એટલે રાતનો હગો કરાવો.
હવ. રાતે રાત આ તો પરણી જ હોય.
આ તો બધું
રાતે ગોળી પર ચડી
તમારે તો તાન ચો બધું લેવા જવું છે કશું?
કાળી ગોળી લાયા તારો લે. કાળી.
મારે તો કાળી ની જતી.
દોડી જોશે મારે.
હા, એટલે દોડી લઈ આવજે.
દોરી તારા બટી?
ઓ, તારી જો કન હાથ કાળી.
બટી તારા.
એ બટીન તો ઓટો રાખો.
અને તારા તારા કાળી ગોળી ચાલશે ને?
ઓટો ફરશે. ચાલશે ચાલશે.
હે, મને તો બધું ઊંઘું
લે, એ,
ના, ના, જઈએ તારા આવું આપડે.
અમે જઈએ તાર.
શરમ આવે છે નહીં આવતી લે તમને, હા? લગીરે શરમ નહીં આવતી તમને? આ 2025, 26, 27 આવશે, 28 આવશે પછી તો.
શરમ તો ઘેર મેલીને નહીં આવતી.
સવારે લઈને આવ્યા હતા.
લે ઉપડો હડો, ઘેર ઉપડો હડો.
હા, બરાબર.
તને મને
જઈએ તાર ઘેર.
અમે જઈએ જોડે એવું.
ગયડા થઈ તે બુદ્ધિ જ નહીં લગી રહે. એ ઉભા આવો લે, ઉભા રહો પેલા, એક મિનિટ. શું હેડ્યા?
ઘેર જઈએ હવે.
અને હું કહું, આ દારૂ પીવાનો અને આ બધો ધસંગા છેલ્લા વર્ષનું આ 2025 નો ને છેલ્લો દાડો તો નહીં?
એ આ છોકરાને પૂછો.
છેલ્લો છેલ્લો દાડો હતો.
હાલે? છેલ્લો દાડો તો કેટલો ખર્ચો કર્યો તમે?
ખર્ચો તો થઈ ગયો 1000 રૂપિયા જેવો.
આ તો 1000 રૂપિયા ખર્ચો કર્યો છેલ્લે દાડા. જોજે આ જોજે.
હવે ઉભો રે કે
આ નોકરી કેવી કરે સારી.
બટી આમ
20-25 હજાર પગાર સૌ ને.
ઓવે.
જોજે, આ ઘેર છોકરો ને કોક લાઈન ખવડાવ્યું હોય તો 1000 રૂપિયાનું લ્યા.
હા.
તો શું વાંધો હતો? છોકરો ખુશી ખુશી આમ 2025 નો છેલ્લો દાડો ના મનાવત?
પીવો જ પડે.
હા.
પીવો જ પડે.
અને હું કહું, આ મોંઘવારીના બધા ખર્ચા ના કરો હવે.
તાણ શું કરીએ તાન?
તાણ પછી
બીજું શું કરવાનું તાન અમાર તાન?
કારણ કે આ તો 2025 નો છેલ્લો દાડો હોય તો આપડે એને હતા હતા વિદાય આલવી પડે.
એવું?
તાણ અને એવું આ બધા ખર્ચા કરવા હોય ને તો 10, 15, 20 હજાર ના, 1000, 1500, 2000 ના, તો પછી તમારે કોઈ ગરીબોની સેવા કરો, કોઈક મંદિરમાં દોન પેટીમાં દોન કરી દો, એવું બધું કરો.
હા. હા. હા.
ગાયન 500 પોળા લઈને આવી જાય એવું હોય તો. આ બધા ખર્ચા કરશો નહીં.
પણ હું શું કહું?
ખબર પડે કે નહીં પડતી?
આ હું શું કહું?
શું કે?
આમાં અમારે જેનો છોકરો વચ્ચે આવા ગયડા ડોહા આવીને બે હ.
આ ગયડા ડોહાને જ સમજાવું છું, ઈવોને કઉ છું.
તો
તમને એકલા નહીં કહેતો.
અમે તો 100 મહિને 100 પીધો તો.
આ છોકરે મને બિહારે.
6 મહિના જ નતો પીધો તો મેળ આવી ગયો હાલ.
આ છોકરે બિહારે, કાળીએ બિહારે, કાળીએ.
કાળી ફોન કઈ બોલાય મને.
પાછો
કને ફોન કરીને બોલાય એટલે?
બધો હનો તો હનો કરે છે.
કાળીઓ ફોન કઈ બોલાય તો મને.
તમને શરમ આવે કે નહીં આવતી લ્યા? આટલી ઉંમરે ગયડા થયા, હવે તો શરમ આવી જોવે.
પણ આ જોડે
અને આ બધો નાટક, આ બધો શિખર કને ગાંઠે છે એ જ ખબર પડતી નહીં. 2025 નો છેલ્લો દાડો હોય એટલે હારી કરવાનું, ઢેકણું કરવાનું, પૂંછડું કરવાનું.
હું તો પેલે ગાયોને રોટલા ખાવા જતો હતો, આ કાળો ફોન આવ્યો તો.
હા તો પછી બીજો આમ દોનમાં કોઈ પૈસા આલી દો. 2025 નો છેલ્લો હોય કે 26 નો છેલ્લો દાડો હોય, નવું વર્ષ શરૂ થવાનું હોય તો આપણે દર્શન કરવા જઈએ મંદિરે, 2-5 રૂપિયા એક ગરીબ દોન કરીએ કોક. હા, અને આવા નાટક કરો લ્યા.
જોડે વાત સાચી છે હો.
ત્યાર પછી
તો હું કહું કે આવા મોટા માણસો આપણા બાજુ જેનો છોકરો આવીને બાજુ બેસે તો પછી જેનો છોકરો તો શીખવાનો
હવે નહીં પીવો.
એ તો શીખવાનો જ છે કે જાણો છો કે આ ગયડા ગયડા આવીને બાજુ બેસી તમે કશું કી ના એટલે.
એરા પીવી તો પછી છોકરો તો પીવાનો જ છે પાછો.
એ છોકરો આ જોરે વાત હોભળી ગયો પાછા, આવું કીધું.
એ તો હું હવાથી બંધ
એ તમારે હોભળવાની, યુવાની હોભળવાની એ.
અમાર તો જો ઉંમર હવે પતી ગયો હવે.
એ તો વાત સાચી, યુવાન મેન હોભળવાની છે, પણ ક્યાં મતલબ તમને શરમ આપી દો.
જો અમાર તો હવાથી બંધ કરી દેવું, બંધ કરી દેવું ને.
અમે તો ગમે તે કરીએ પણ અમારા જોઈને તો તમારે ના કરવાનું
હવે નહીં પીવું.
બંધ કરી દેવું ને.
આ ઉંમર નહીં પીવાની, હજી તો મને પરણાવવાનો છે.
હું તો ઓટો રાખું.
આ ઓટો ને ઓટો મરી જાવ મની મો.
અમારા
દારૂ
અત્યારે દારૂ પીવો શરમ આવ નહીં આવતી?
અમે તો કોણ ભાઈ
આ જાણી જાણી ઉંમરના છોકરા દારૂ પીવા માંડ્યા છે. આવી રીતે તમારી ગોળી ઈમન ઈમન હગવાય થતો નહીં.
વાત સાચી.
ત્રણ પછી
તેમ જ ઓઢા ફરીએ હલે ઓય.
અમે તો કોણ ભાઈ
પછી કે હગો નહીં થતો, ચોથી હગો થઈ લ્યા. જાણી ડૂંટોય ફૂટ્યો નહીં હોતો ને આ પીવા માંડે લ્યો.
આમાં હું કહું હા, વાત સાચી તમારી.
અને દારૂ નું તો અત્યારે બહુ વધી ગયું છે, બોલો.
ઓવે.
2025 આવે ને એનો છેલ્લો દાડો આવે, ધારો કે એને બેસતું વર્ષ આવે તોય આવું, આ અંગ્રેજી મહિનામાં આવું, પછી પેલું હોળી ધૂળેટી હોય તોય પીવાનું, પછી કોઈક વાર તહેવાર હોય બીજો ત્રીજો તોય પીવાનું.
તોય પીવાનું, તોય હો, પી
એટલે પીવા સિવાય કોઈ ધંધા છે કે નહીં?
હું કહું છું.
સારું.
એ કારા,
હા.
દારૂ બંધ કરો હવે.
અમે તો ગમે તે કરીએ બરાબર, અમારા જેવા અમે તો હવે અમારી ઉંમર થઈ, પણ અમે જમ કરીએ એમ તમારા અમારા પટમ ના શીખવાનું હોય બટી.
બરોબર. પણ હું તો પણ હું તો શું કહું?
એટલે તમારે પણ સંસ્કાર આલવા પડે તારાથી.
હા,
એને તો ખબર ના પડે, તમારે કેવું પડે.
પીવા બેહી ગયા.
તમે જ બાજુમાં આવીને લેટવા વેળા કરી દીધા હોય.
બેહી ગયા
શરમ આવે છે કે નહીં આવતી વાત કરતા?
મારા જોડેથી પાયો તો.
પણ હું તો શું કહું, તમે બંધ કરી દો તો છોકરા કાલથી બંધ કરી દે.
જોરે. અરે એવું કીધું ખબર હે? કે શરબત છે, શરબત છે, લ્યો પીઓ. પીવરી દીધું.
એ તો મોઢા આમ નાકે અડે જ ખબર પડી જાય.
પણ જોડે આ તો આખું અલગ જ હતું.
શરબત છે, શરબત છે. અલગ, આખું અલગ હતું તે.
અને હું કહું, હવે ભૂલી જાઓ બધું, સારું નહીં લાગતું આ ઉંમરે.
આવું નહીં પીએ મેં. આ તો ભૂલમાં
અને છોકરા, તને તારે નોકરી સારી છે અને તમારે છોકરા યા તારા બાપા એ નોકરી સારી વળગાડી છે અને તું ખોટું હવે આ બધા ધતિંગ છોડી મેલે હવે.
હું તો હવાથી બંધ કરી દેવાનો છું.
હું તો આજથી બસ.
અને આ મને તો અંગાથી આવેથી તારે જો તે ફરવા જા, હગું કોઈ નહીં કરાવવા લ્યા.
આજથી નહીં પીવું બસ.
તાણે
બસ બંધ કરી દેજે પાછું.
બંધ કરી દેવું.
અને આ ખર્ચો કર્યો તમે 1000-1500 જે ખર્ચો કર્યો હોય તો ચોક ગાડી કરી અને મા બાપને ચોક ફરવા લઈ જાઓ, ચોક સારી જગ્યાએ આમ દર્શન કરવા, વ્યવસ્થિત જગ્યા હોય, બે ઘડી ખુશ થઈ જાય રે તમારા ઉપર. હા, આવેથી ખર્ચા ના કરવાના હોય જો તો
હવે નહીં કરીએ હવે.
હવે કાલથી નહીં પીએ.
હું કીધું વિહાઈ?
આજથી બંધ.
આમાં તો બંધ આવું. અમે 100 મહિના બંધ હતો ને, કાલથી બંધ.
ખા પી ગયા બંધ કરી દેજો ને હવાના ઘેર તો હડો.
તાણ પછી? લેવડો, વેરાઈ જોડો.
છોકરો પીતા આવે.
લેવડો. હો, પિતાના પાછા મેં ના દારૂ નું પેલું છે, આ બધા ખર્ચા ના કરવાના હોય.
100 લગીર ભર્યા અને સંગ છોડજો પા.
ઓ પાછા
અરે જોરે વન પકડજો.
હેડો ઘેર આમ ઘેર હેડો.
હેડો, નકર હમણાં હાલ હમણાં. આ જોજો, આ જોજો, આ કરી જા.
હા, મારું VS Official Group હા.